જલ્દી ખેતરમાં જવા દે, નકર જો શેઠ આવી ગયા છે ને તો બોલશી હમણાં કે બે દાડા તું પાડીઓ નાખી, હજી પાડીઓ નાખી રહ્યો નહીં. મને જલ્દી વરિયાળી પાડીઓ નાખી દે શેઠના આવતા આવતા. બે દાડા કાળું બાંધ તો કોમે જતો રહી, એમાં મારો પાડીઓ અધૂરી. જો શેઠ આવી ગયા ને તો મને બોલવા આવી જબરજસ્ત. આજ શેઠના આવતા આવતા મને ફટાફટ પાડીઓ ચડાવી દેવા દે છે જલ્દી. શેઠ આવતા જ નહીં કે. આ શેઠના આબાની ઉતાવળમાં ઉતાવળમાં તો હોપ ચડી ગયો. હા, કહેવાય.
અમે વરિયાળી કઈ નહીં ભાઈ, મને તો વરિયાળી બહુ ભાવા લાગે. તો ખાવા જવું ખેતરમાં, ખાવા જવું પડશે આ તો વરિયાળી. લાય, મારા ખેતર તો આવી ગયું. તો મારા કાકો કહેતો હતો, ભાજ્યો હક નહીં હોય. હા, આ બેઠા. ચમ બે યાર, હવે પાડ્યું નાખો.
થાક લાગ્યો છે એવું.
એ તો ઊભા થાક લાગે, ઊભા થો.
મારા શેઠ કશું નહીં કરે, તું મને હાલો કઈ.
ઊભા થો, તમે પાળીઓ નાખવા ચાલુ કરજો.
આ નાખું હેડો.
આ કાકા, પાળીઓ ઓમ ના નાખાવ, ઓમ નાખો, ઓમ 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 નાખો.
એ તું મને હું શીખવાડી?
આરી પાળી ઓમ ચડાવો, ઓમ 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 ચડાવો.
જાનો અહીંથી.
એ મારા કાકા કહી દે મને બહાર, હું મારા કાકા કહી દે, ઊભા રહો.
હેડો અહીંથી. આયું શીખવાડવા મને.
એ તમે ઊભા રહો, મારા કાકા બોલાવીને આવું હું. ધોકો લઈ તમે મારવા ઊભા રહો તમે.
મારે આપણા બધા ક્ષેત્ર ફરીને એમાં હારે આ છેલ્લે વરિયાળી વાળામાં જોવા જવાનું છે. અને પાછો કેવું કામ કરે છે જોવા તો જવું પડશે કે. છોકરાને તો ખેતર મોકલ્યો, પણ એને કેવી ખબર પડશે વરિયાળી પાડો કેવી રીતે કરવી ને શું કરવું એ રીતે. એટલે હું થયું લ્યા છોકરા, હું થયું? કોને ચમ રોવું છે?
આપણા ભાજ્યાએ મને માર્યો.
શું કરવા?
હું એને કોમ શીખવાતો ને મને માર્યો એને.
એવું હાર હેડજે ને હેડે ના ભાઈ, હેડ હાલ જ હેડજે. આ ચેવો ભાજ્યો છે, આ તને માર્યો છે? કાલ તો મારા ઉપર આરો હાથ ઉપર. હેડ, આજ તો ભાજ્યાનો સબક શીખવાડી દેવી છે. આ ચાલતું છે. લે હેડજે હેડજે. કેટલા છે આરે ભાજ્યો? કેટલા લાલભા કેટલા છે? હેડજે. એટલે આ તો દેખાતો જ નહીં આરે. લે લાલભા,
પેલા બેઠા જો લાલબા.
ઓ લાલભા, અરે રોહન બંધ કરી દે હેડ. હેડ, મારે લાલભા તો હાલ જઈને સબક શીખવાડી દઈએ. લે લાલભા, આહો તો કે આ ખેતરનો કોમ બાકી પડ્યો હોય ને ચેવા ઘરે. હે લાલભા, એ એટલે કોમ પડ્યું, હા પાડ્યો અઠવાડિયેથી કીધી બાકી પડી છે ને ચોમામાં ઘરો છો ખેતરમાં.
કહું. થાક લાગ્યો હે, પાડીઓ નાખી.
થાક લાગ્યો હતો તો કોમ તો પૂરું કરવું પડે કે નહીં? એ તો કોમ કરવું, છોકરા પાછા મારવા હે.
આ કેટલી પાડી નાખી તો?
તે તો આટલી ના, આખા બધા ખેતરની આખી પૂરી કરવાની છે.
બહુ વાતે.
ચમ હું કોમ કરવાનું છે? ચમ શું કરવાનું હોતે?
એ તો
એમ નાચે ના ચાલે ને. ત્યાં છોકરાને ચમ માર્યો તું એ?
મને પાડીઓ નાખતો શીખવાડે કે આમ નખાય. હવે એને તો
અરે ના આવડતું તો શીખવાડે જ કદાચ. એક તો તાર ના આવડતું તારે જ કીધું હોય છોકરે.
અમે નહીં આવડતી, નહીં આવડતી તારા એમને ભાગ રાખવા આવીએ અમે.
હા તો ભાગ તમે રાખો તો આવી રીતે ના હોય તમારે, આવી દશા ના હોય. હા ક્ષેત્ર મૂંઝી જો હતે.
માલિક ઓછું બોલો, હજુ કહું ના હરખાઈ નહીં આવે.
હા એમ ના ચાલે, કોમ તો કરવું પડે. ના હે ને હરખાઈ આવે.
હું હમણાં એટલી પાવડો ફોટું ફોડી નાખો.
એટલે આ પાવડા બાવડા હમણાં એક થાપ કોમમાં લેટ કરી દો હવે.
હેડવાન કરો અહીંથી,
ઓ હેડો હમણાં આજ હેડજો, આ હિસાબ કરી દો હેડો.
હેડવાન કરો.
તમે છોકરાને ચમ મારી ગયા એકવાર એ કહેજો.
નાખણું ના મારે ખાય
અરે હાખણું ચોકડે તો ધણી છે ખેતરનો.
તો પછી શીખવાડાવું લેવા આવે આમ ના કરે આમ ના કરે.
અરે ના આવડતું શીખવાડો તો ખરો કે
તો જજો અહીંથી બખાડો કર્યા કે મને પાડીઓ નાખવાનો છે.
એમ ના ચાલે તો હરખું કામ કર હેડો છોનું મનું. અને આજના દૂધ પટાઈ દે આજના જ.
કરું છું જો, મારું જો
છોકરા વરિયાળી તો સારી છે, પણ આ પાછો અઠવાડિયે તો પાડો કાપે છે. હજી આ દવા ને દવા સોટશું કઈ હારે દવા સોટશી ને આપણે તો વરિયાળીમાં હું પાછો તો એવો મોટો પડ્યો ને
સાચી વાત કાકા, બાજુ કોશેળો.
પાછળ એટલે એનું ઊનનું વરસ હાચવી રહીને ફોહલાઈને વાઈને કાઢી જ મેલવાના.
હા, કેવા લડતા હતા શેઠનો લાલભા બે જણા. મને જવા દેજે લાલભા જોડી. લે લાલભા, ચમ શેઠનો બે બખાડો કરતા હતા તમે?
પેલું રહ્યું ને એનું ટેણિયું મને શીખવાડવા આવ્યું કે પાડીઓ આમ નખાય ને આમ નખાય.
હોવે. પણ એ તો સજ બહુ ચોપલું, બહુ ચોપલું હે.
ચોપલું સહેજ અમે શેઠના બેના બહુ ચોદવાઈ આવી ગઈ.
હોવે.
હવે હમણાં બહુ કચ કરવા માંડ્યા.
હોવે. એવું તે તમે તાર હવે બહુ બોલે ને તો આપણા આવી જવાનું બિસ્તરા પોટલા લઈને.
હોવે એવું
હા, હું બેઠો છું તમારા માટે.
ચોકણ છે આપણે તમારે બોલજો.
આ રહ્યો આપણો બોર પણ જ છે. હા, આવી જવાનું તમે તાર.
હવે ટાઈપ કરીને તો બધું મેચીને આવતો રહું. એક પાવડું આમ કરી નાખીને નીકળ આવતો રહું.
જો, હા, હું તો 10 વીઘા જમીન વાવી છે.
એવું તો હું હવે બખાડો કરીને તો હું આવતો રહું.
હો, હારા રહેજો તમે તાર. હવે મારે તો મોણાની જરૂર છે.
એવું છે
હો, કારણ કે એક ભાજ્યો તો જતો રહ્યો મારા
એટલે ઉપાડ ઉપાડ તો હાલશે ને. આ તો ઉપાડે હાલતું નહીં.
ઉપર. તમે તાર જોવો એટલો ઉપાડ હું આલ્યો તમે. હા,
લાવજો તો પહોંચો.
પંચો હાલ તો નહીં લાલબા, હું ખેતરમાં આવ્યો તો ઘેર આવીને લઈ જજો તમે તાર. ભાઈ જો,
આ તો અમુક પૈસા જ હાલવાનું નામ લેતા નહીં.
પણ એ તો સહજ હો, ઓના ભેગું કોઈ ભાજ્યો જ ના.
એવું
હા, કચ એકલી કચ એટલે કેટલી કચ કરા હાર્યો.
હું શીખે તો અહીં રહી ગયો તાણી ભેગું.
એ તો તમે રહેતા ના. આ તો કોઈ કોમનો નહીં, નકોમો માણસ આ કાઢી નાખેલો.
આ તો કશું નહીં. હવે હું આવી જાઉં. હવે કોઈ બખાડો કરી પોટા પાવડો મેકીને આવતો જ રહું.
હા, આ વાતારો તમે તારા આપણા ઈકણ બિંદાસથી ઈકણ જોઈને અસલ ઓયડી આલું તમને બાકી. હો, હું જઉં તાર.
એટલે હમણાં એ જ બોરે ને.
હો હો, તમે તાર આવી જજો ઈકણ, તમારા માટે દરવાજા ખુલ્લા જ છે તમે તાર. હો, લાલભા તો બરાબર ના પાહાન લીધા છે. હવે મારા ઈકણ આટલા જ રહે. અમે મારા ભાગ્યની જરૂર હતી, મેળ આવી ગયો. હળો અને તઈ જોઈ રહ્યો ને એનો ફાયદો જબર. હા હા, મારા અમે ભાગ્યો હતો નહીં તે લાલભા હવે આવી જાય મારા ઈકણ. ના, હવે મારે થોડા ચડાવવા કરવા પડશે.
એ કનુભા, શું કરો હો?
અલ્યા મારા બેટા ઘઉં તો સારા છે, પણ આ ભાજિયામાં, અલ્યા આ ઘઉં જોવા આવ્યો તો આ.
ના, કાલ તો આ ભાજિયાના બેનું શું હતું? માથાકૂટ કરતા હતા કોક.
અલ્યા ભાજી મારું બધું એવું આળસુનું પીર આવ્યું હે ને.
પણ સોહી આવો કોશરો લાયા હતા તમે.
અલ્યા મને પેલા ગોડાજીને ફસાયો.
ગોડાજી કર્યો તો એમ?
ઓહો, ગોડોજી કીધું જબ્બર ભાજ્યો હોય, જબ્બર ભાજ્યો હોય.
હું જબર ભાજ્યો, આ તો મારો બેટો હુઈ રે હાકો ના.
એ તો હું હમણાં વરિયાળીમાં મારે કે હું પાળ્યો કાપવા જઉં તો એ કણ વરિયાળી મૂંઘેલા.
હા હા,
હવે જ તાર નાકોરો બોલાવો ને એવા ઊંઘેલા.
તે ગાડી મેલો કી પણ.
ગાડી મેલો પણ મારો ઉપાડ ને બધું લઈ ગયેલો છે ને આ ખર્ચી લઈ જાય છે મહિના મહિના. આ પાછો કેટલો લાલચુ ખબર હે? મને કહે કે હું તમારા ખેતરમાં કોમ જઉં.
હમ.
આપણે ખેતરમાં જઈએ એટલે તો હોય નહીં.
તે આ તો શું કરે, પેલા કાળુબાન કો કોન્ટેક્ટ કર્યો તે કન જતો રે.
એ સાચી વાત છે. કાળુબાને એકણ એ જે કોન્ટેક્ટ કર્યો હોય પણ એમાં લોચો કેવો છે, આરા એકણ છે પૈસાના બહુ લાલચુ છે.
હા,
જો તો આડાવડા ઉડાવડા અમને બહુ જોવું છે.
એ વાત સાચી.
એટલે આરા ઉડાળું ઉડાળું ભગત છે.
હા,
એટલે આપણું કામ બગાડી અને બીજાને કઈ રોકડી મળે ને એ કણ જતા રહે છે.
બરોબર. હમ હમ. તે પણ ગાડી દો કે એક કોમ કરો કે.
કાઢવું પણ આમાં હાલ મારે પૈસા ફસવાણાનું શું કરવાનું?
કેટલા ઉપાડ હા તમારે?
ઉપાડો એનો 35,000 જેવો છે, ઉપાડ ને ખર્ચીને બધું થઈને.
એવું હે? પણ મારા કેવું 35,000 છે, પણ આ તો આવના કાઢો લે, સાચું કહું.
ના ના, એ તો કોઈક અમે ચોક એમનો એવો ઠાકો પાડવો હ, ચોક એવો હોમાંથી આવી જાય ને હા કે ભાઈ ભાજ્યા ચેવો છે ને શું છે, તો એમ કેવું કે ભાઈ મારો ઉપાડ ભરીને તાર લઈ જા.
હમ. હા હા, બરોબર.
એટલે એ ઉપાડ ભરીને આપણો લઈ જાય અને પછી હોમાં ધણી જોણા અને આપણે નકર આ ખેતર અમે આ પેલા એરંડો ખોદ કરે જોવા જવું હોય.
હમ. તે હાલ છો હેડા તમે? એરંડમ ખોદ કરો એરો ચોકડ એરંડમ હે.
એવું હોય. આ એરંડો આપણા આ રહ્યા ના હોય પણ આપણા ખારોડ વાળા નેડીએ.
એ તો પેલા પેલા કાળુબા ના એરંડા પાય છે.
આ જો મને ક્યાં તો લાલચુ હલે આ રહ્યો એક નંબરનો પૈસા તો અરે લાલચુ એટલે કોઈ
કારણ કે મોહાલીથી આવ્યો ને તે એરંડમ પોણી મારતો હતો કર.
એવું છે. મારે અમે જવું જ પડશે તાણી ના કારણ હાલ આજ તો બરાબરનો સટકાઈ દેવો.
ઓ એક કોમ કરો, આજ કાઢી જ મેલો તમે.
એટલે એ જ કરું પણ ઉપાડ લે, મારે ઉપાડનું કોઈ કરવું પડશે કે ના હોય તો ભેંસ ભેંસ બંધાઈ દેવી છે, એને લઈ લેવી ભેંસ.
એ તો ઉપાડ તો ચોકથી લઈ લે, હા તો વળાઈ દેવો. હા, એ ભેંસ લઈ લો, એક કોમ કરો.
હા, ભેંસે લઈ લો એટલે ચિંતા મટી જાય.
બસ.
અને ના હોય તો પેલા ગોડાજી વચ્ચે એટલે એમને બોલાવી અને એનો વળ કરી દેવું.
હા, ચાલો ચાલો, તગડી જ મેલો તમે તાર જઈને.
હા હારો ના હા લેડો, હું જઉં છે તાર અમે નહીં કંઈ થોડીક.
હો, તમે તાર કાઢી દેજો.
સારું સારું હેડો હા. હા, મારો બધો ખેતરમાં તો દેખાતો નહીં. અને નક્કી જ આ કોંતીબા કહેતા હતા એવું જ થયેલું છે. આ પૈસાનો લાલચુ છે ને એટલે પેલા એ પાવા જ જેલો છે પેલા કાળુબા નીકળ. એટલે કાળુબા ખેતરમાં જતો રહું હાલ જ. લે લાલભા, ઓ લાલભા, એટલે ઓય શું કરો છો?
હું છે?
આપણે એરંડમ ખોદ કરવાનો હતો ને આ તમે આ રોકડી કરવા છો આવતા રહ્યા?
મજૂરી આવ્યો ઉપાવા.
અરે મજૂરી પણ ઉપાડ હું આલું, ખર્ચી હું આલું, તો કાળુબા ખેતરમાં તમારે પાવાનું છો?
તો હાલો તમે, તો હાલો.
દાદા એમને બધા ચોપડો લઈને આવો, તમારે ઘેર પડે છે ખર્ચીનો ને ઉપાડનો બધો, તમને ખબર પડે કેટલો ઉપાડ થયો છે.
કશું હાલો ના તો આવીએ જ ને કોમે.
બસ આ રોકડી કરવાની સમજણ પડે છે.
શું વધે?
ધાણીનો ખેતર ખાલી.
શું છે?
હા, બહુ તમરી ના કરો.
શું છે? નહીં રહેવું લે તમારા ભેગું.
હા, ના રહેવું તો સબ નહીં રહેવું એટલે હા તો હું આપણા ગોડાજી બોલાવું છું.
નહીં રહેવું જો. હવે તો નહીં રહેવું જો.
હા રેડો તાણ, આપણે તો હું ગોડાજી બોલાવું હેડો તાણ. મારે તો ગોડાજી ભાઈ જવું જ પડશે. આ ગોડાજી આ ભાગ્યો મારા પડે ના એ મધુરો ભાગ મેલી અને પાવડો બાવડો ધરીને નાહી ગયો છે. તમે હેડો તાણ, ગોડાજી બોરું જવું જ પડશે મારે. હેડજો આજ તો.
લે ગોડાજી, એ ગોડાજી,
બોલો.
લે ગોડાજી તો ઊંઘી ગયેલા છે.
ઓહો કનભા, આવો.
શું આવે?
બોલો, તમે આટલા બધા આવવું પડ્યું?
અલે આબુ પડ્યું, પેલો ભાજ્યો ચેવો લઈ આવ્યો હવે તે હું તો રાડ કરી ગયો છું.
તો હું થયું? ભાગ્ય તો સારો જ છે.
તાર માર પણ મારા પેલા ખોદ કરવાની જગ્યાએ પેલા પાવા જતો રહ્યો પેલા કાળુબાનું, અને એથી મારો પેલો પાવડો મિલીને નાહી ગયો છે.
હા,
હવે મારે તો મને કે મારે તો રહેવું નહીં, જતું રહેવું છે. તમે કીધું મારો ઉપાડ અને પેલું ખર્ચી જે થઈ તમે વચ્ચે રહી ને એ ઘટી આલો મને હેડો.
મારો બેટો એ તો કાઠું કામકાજ છે,
હા તો તમે રખાવરા પેલા ભાજ્યાનો કોઈ ગોળ કરો.
પણ ભાગ્યો તો સારો.
શું હારો છે, રંગરૂપથી હારો છે.
તાણ
કોમનો તો ઢાઢો પથરાજો છે અને બીજો નીકળ કોમ જતો રહે ને આપણું બગાડ.
એટલે ગાડી મેલ્યા તમે?
ના, એને મારો પેલો પાવડો મેલી અને પેલા પાપડો પેલા કાળુબાનું ઉપાડ બધો થઈને તો 35,000 જેવું થયું ખર્ચી ઉપાડ બધું થઈને તો.
કેટલો ઉપાડ આલ્યો તો અમે તો એ તો મોથા ભારે હ.
તે મોથા પર પણ વચ્ચે તમે રહે તો કોઈ નિવાડો લાવો.
અમે એ તો ના નોણાવાટી હાબુ લઈને નહીં લો.
પણ નાવા નહીં બાપડા, તમને શું કરવા આગેવાન કર્યા હતા મોટા?
તો આમાં તો આ ભાગ્ય બાપડા રહ્યા કોમ કરે, બકરો બકરો બધું રાખે,
અરે તમે ભાજ્યા ગમે તે કરી કોઈ વળ કરાવરો
પણ અમે એના ભાઈ તો જવું એ કાઠું હ.
તો જવું કે જે કે કરીને વળ કરીને મારે ખેતી બગડે છે
અમે તો આગેવાન છે, પણ આગેવાન ને થપલાવે એવો છે એ તો.
એવું છે. પણ મારે ખેતી બધી રજડી પડે છે.
અમે નહીં લો એ તો પોટ બીજો લાવીશું.
અરે મારામાં પાછો છે મજૂર મજૂર ભાજ્યો નવો ખોળવા જવાનો
એ તો કાઠા થઈ ગયો થોડું.
એવું કરવું પડશે.
ઓ
કોઈ ગમે તે હાથ પોહલાય બોહલાય ને ઘટી આલજો જે નીકળી.
આ તો વળી મળે તો વળી કરીએ કોક.
હા, એવું કોઈક વળ કરી આલો.
હા, હેડો.
એટલે મેચીને આવતો રે, મને કોંતીપા થોડી જવા દે. કોંતીપા
હા, કોણ આવ્યું? લે લાલબા, તમે આવો આવો.
હા આવી ગયો. પેલા બધું નાખી દીધું બધું. આ નહીં, હા હા છૂટો થઈ ગયો.
એ છૂટા થઈ ગયા ને? બસ તાણ હવે આપણા એક જો જો ઓપડો હું તાર બતાવ દઉં.
આ બધું મુકડો મુકડો લઈને આવ્યો તો
આ રાયડો આપણો, આ રાયડો આપણો, આ જો આપણો. ના ઓય ભૂંડ બહુ આવી છે, તે તમારે ઓય ઊંઘવાનું રાતી ના. આ વાયર બાયર બધા કમ્પ્લીટ કરી દેજો. હું જઉં છું ઘેર, બરોબર?
વાયરે બધવા પડશે બા.
વાયર તમારે બાંધવાના.
અને રાતે હોય ઊંઘવાનું આવી ઠંડીનું,
આ રહ્યો તમારું ઘર ગણો, જે ગણો એ હોય તમારે સુઈ રહેવાનું.
અને આવી ઠંડીનું હોય ઊંઘવું પડશે
હા તો ઓય ઊંઘવું પડશે, ઓય ભૂંડ બહુ આવી છે.
કે તમે આવજો ઊંઘવા?
આ મારી કેમ આટલી અધર કરી છે?
તો તમે નહીં આવતા ઊંઘવા હોય?
હું નહીં આવતો, મને તો ભૂંડવાની બીક લાગે. તો મારી તો રાતી એટલે તમારે આટલી ઊંચી માળી કરી આલી છે. ઓલા આ રે ને આપણું ઓયડી જ કહેવાય કે યાર.
અને તમે તો ઓયડી કહેતા હતા ને, આ ઓયડી
ઓહો, આ નેતો રોજી ખાજો.
એટલે મારું હોય રહેવાનું એમાં.
એ ઓય બે ઈટો લાઈન ચૂલો બનાવી દેજો. ન હોય ના હોય તો ચોખા ખાલાનું તો ફેર બોલ દેજો ઓયડી આપણે. હું જાઉં તાન?
હાર જો,
આ વાયર કમ્પ્લીટ કરી દેજો, હું હમણાં મોડો ઓટો મારું.
હાર જો. ઓ કોંતીબા, આ 500 રૂપિયા ચાલતા છો?
હા, શું કરવા ઈ?
આ અટાણું નહીં લાવવું પડે મારે?
પણ મારા જોડે જ કોઈ નહીં, નકર હું લે ખેતરમાં હોત.
500 રૂપિયા લાવવા પડી નહીં મારે, અટાણા વગર હું ખાવાનું?
એ તો તમારી રીતે કરવાનું, મારા જોડે તો રૂપિયો નહીં.
તો ગમે ચોકથી લઈ આલો.
મને કોઈ ગામમાં બાસી ચાલતું નહીં.
હવે આવા છો તમે લુખ્ખા.
તાણા તો આ મજૂરું કરીએ છીએ.
ચાલ જો.
બહાર બોતાન કઈ ગયા પા. મારા કરતા મારા પેલા સારું હતું. કઈ કશું કઈ ભૂંડ ભૂંડ આવીને હોય તો કેટલો આવતી હોય ઊંઘવાનું આવી ટાટનું કોણ પડ્યું રે? મારા કરતા મારે તો પેલા શેઠ હારા હતા. રાયડા મેઠા રાયડું હોય, આ આજમું આવ્યું તો આજમાં ભૂંડ ગોદીને ખાઈ ગયો બધું. હાવ છેતરાઈ ગયો મને કોંતીબા, હાવ છેતરી ગયા મને. શું કરવું? એના કરતા મારા જૂના શેઠ હારા હતા. ત્યાં આ કોંતીબા મને કી મારા તો જબર છે, ચેવો તો રાયડો પડ્યો. આ રાયડું હે, એકલો ભૂંડો બધું ખાડા કર્યા અમે. મારે તો પેલા શેઠ હારા હતા, હોય તો કોઈ થાત નહીં. એકલો ભૂંડ આવી મને તો પાછું જતું રહેવું પડશે. કે મને તો જવા દે ગોડાજી જોડી. તો મારા હોય નહીં, મારે પેલા શેઠ ભેગું મને પાછો રખાવી. ગોડાજી જોડી જવા દે, મારા બિસ્તરા લઈ લેવા. આ નહીં, આ રાયડું હે, આ રાયડા મેઠા નહીં. આ મારા એના કરતા પેલા વરિયાળી વાળા કરતા કેવી પડી હે. આ ઓયકડ એક કોથળું થાય એવું રાયડું નહીં. મને જતો રહ્યા છે. આ કોંતીબાની વાતો ખોટો આવી ગયો હું.
તમાકુ પીવા આવી છે ને મારે તો કનભાઈ જો ભાગ્યો નહીં, આપણો ભાગ્યો ટનાટન છે. કોઈની ગરીબ આપણો આવી જાય તરત. આપણો ભાગ્યો જબર, કનભાન બાપડો લોકો આવ્યો.
બરાબર.
હા હા લાલબા,
મારે આપણે પેલા કંઠી ભેગું પાછો રખાવો તે.
ચમ ઉપાડા ઉતરીને નાઠા હતા ને બધું નોસીને કહેતા
હા, પેલો ખોટો પેલો કોંતીબાન વાતોમાં આવી ગયો કે મારા તો જબર છે, રાયડો છે, અજમોય તમે એક બોરી થાય એવું રાયડું નહીં કે મારે તો ચેવો રાયડો પડ્યો હે.
એ જઈને પસ્તોના ને, એટલે આમાં પસ્તોના ને
હું તો એ હતો સારો હતો.
તો આમાં અમે મોનવા કાંઠા.
તમે કોક કોકી.
હાલ લેડો જઈએ ત્યાં કનભાન તો. હાલો, આ પેલા વિચાર કરવો પડે આપણે જવું.
હા, પેલા કોંતીબા આવીને મને ખોટું પેલું એવું કહી ગયા.
આમાં આઈને કોઈ મિલી ના આવતા ખબર પડી જાય ને. હા, હું કનભાઈને બોલાવું,
ખબર પડી. આમ રાખી જ ખરા ને.
એ તો કહીએ રાખશી, કોક કરવું તો પડશે કે તાણ. કનભાઈ, એ ઓય મારા રાડાવાળા ખેતર આવજો. ઓ ઓ કોમમાં તો પેલા ભાઈ આયા પાછા તમાર જેલા ભાઈ ભાજ્યો. એ ઓ આયા ધરાઈ ગયા, અહીં જઈને આયા. આવો હોય એ હાલ આવો હો ખટક.
હા ગોડાજી, આવો આવો, હેડો હાલો. રાયડા વાળા ને એ હા પહોંચ્યો, હેડો. ફોન. હા
માં આવું છે, આપણે બે આવો તો વળી છાપ પાડીએ વળી. જો રાખું તો
બોલો ગોડાજી, શું કહેતા હતા?
આવો.
હા આયા લ્યો.
આયા
શું કરવા આયા તે? જો અમે તો આપણે તો ઉપર તો આલસી ચો જાહે, તમે વચ્ચે છો.
આમાં વાપરો, અમે એ જોઈને આવ્યા છે, પસ્તોણા હે રે. અમારે કદી આવું કરશી નહીં, અમે કરતા નહીં આવું.
આ તો પેલા કોંતીબા મને બકાઈ ગયા.
એ કોંતીબાના વાદે ના ચડાય. હું કોંતીબાને બે મેલું હું બોલાવીને.
હા પણ એ નહીં, પણ આ મારે આ અમે મારા ઘરે ડખા થયા બધા પેલા તો.
હા, પણ અમે એ તો ફોલાઈને રાખજો. હું કોંતીબાના થોડો બે થાપો મેલું મારી.
પણ અમે એક શરત, અમે એ રહે કદી મારા ખેતર સિવાય બીજાની કણ કોમ ના જવા દઉં.
હા,
તો રાખવા, બાકી નહીં રાખવા.
હા, આમાં તમે બીજો જોડે જતા નહીં, આમાં લઈ જાઓ ને ખાવાનું આલજો.
એટલે ખાવાનું ને એવું બધું તો આલીશું આપણે. પેલી માથા મોથા પર જે બધી વાતો કરતા એ બધું નહીં ચાલે.
એ અમે એ તો અમે પોપટ જેવા થઈ ગયા રે.
આ પોપટ જેવા પણ આ હું મને લાગે આપણા કોંતી લવાળા ચડ્યા હતા.
કોંતીભાઈને ઈયોને તો એ જ કહેતા કે મને કોંતીને લવાડે ચડાયો.
અરે એ નહીં તો જાય તો કોંતી હાલશે, તું ચમ પાછા આયા કોંતી પા ફાયદે?
અમે એ કોંતીડાને તો હું બોલાવીને બે મેલું હું.
અરે એ નહીં, અમે એના ફેરથી આવી મોથા પર થઈને વાત નહીં કરવાની.
અમે એવું કરતા નહીં.
ના નહીં.
હા, તને જો તા લઈ જો ને કોમી વળગાડો.
હા હા હા, હેડો તા હેડો અમે.
જો લઈ જાડો.
હા, તો હેડો, અમે પેલા ખોદ બોધ કરો અને પેલા કાળુબા નીકળે, હું પાસે મજૂરી ફેરથી ના જતા ને આદાય તો નહીં ચલવી લો. હો ને, આમાં ફટાફટ ફટફટ કામ કર દો. ના બે ચાર મજૂર કરો કરીને ફટલે પાર લાવી દો.
લે, ભાગ્યો શીખર તો છે, દેખાતો નહીં, શીખર તો જતો રહ્યો શું લ્યા? લે ગોડાજી, તમે ચેમ ના બેઠા હોય?
આ જુઓ. ઓહો, આવો આવો કોંતીભા આવો.
માર ભાજ્યો બાળે તો.
એટલે તમે પેલા કનભાન ભાઈઓ લઈ ગયા હતા?
ઓહો ઓહો, એ ભાજ્યો મારા એકણ આવ્યો છે.
એટલે શું કરવા લઈ ગયા તમે?
એ મારા કે પેલા વખો પાડી મૂકવા આવતો રે મારી કણ.
એ ધંધા ધંધા જે કર્યા, ધંધા ધંધા જે કર્યા, બીજું કોઈ આવડે?
ના ના, એ તો મારા એકણ હાથે આવ્યો, હું નહીં લાવ્યો.
અલ્યા પેલાનો ઉપાડો તો ફોન છક નહીં થોડો.
હા, તે હવે નહીં રાખું, ગાડી મેલું.
ભાઈ ધંધા ના કરો.
જો મિત્રો, હું લાલબાનજીના બકાઈનો એકલ લાવ્યો તો મારા ભેગું. એવી રીતના કોઈને એવી રીતના ભાજ્યો લવાય નહીં. હોમાના ધણીનું બગાડીને બીજો ભાજ્યો આપણા તો લવાય નહીં.